Zee 24 Kalak પર મોટી ખબર અમરેલીથી. પાયલ ગોટીના માર મારવાના આરોપ પર થશે મેડિકલ તપાસ. જી હા, DGPએ પાયલના આરોપ પર તપાસનો આદેશ આપ્યો છે. રાત્રે મેડિકલ માટે લઈ જવાતા જ પરેશ ધાનાણીએ SITને વિનંતી કરી. દિવસના સમયે મેડિકલ રિપોર્ટ કરવા માટે વિનંતી કરાઈ છે. એટલે આવતીકાલે સવારે આરોગ્યની ટીમ ઘરે જ પાયલની મેડિકલ તપાસ કરશે. એ ખૂબ જ મહત્વપૂર્ણ મોટી ખબર. જે રીતનો ઘટનાક્રમ સામે આવેલો છે, પાયલે જે વાત કહી હતી કે પોલીસે તેને માર માર્યો છે, તો હવે DGPએ પાયલના આરોપ પર તપાસના આદેશ પણ આપ્યા છે. આ એક મોટી ખબર અમરેલીથી સામે આવી રહી છે. પાયલ ગોટીના માર મારવાના આરોપ પર મેડિકલ તપાસ થશે. DGPએ પાયલના આરોપ પર તપાસનો આદેશ આપ્યો છે. રાત્રે મેડિકલ માટે લઈ જવાતા જ અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ SITને વિનંતી કરી. હવે દિવસના સમયે મેડિકલ રિપોર્ટ કરવા માટેની વિનંતી પણ કરાઈ છે.
દીકરીને મેડિકલ જાંચ કરવાનું બહાનું બતાવી લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, જાણવા મળ્યું એટલે હું ખુદ અહીંયા પહોંચ્યો છું. અધિકારીઓને પણ શાનમાં સમજાવીને કીધું છે કે આ રાતના અંધારામાં તમે સત્યની ઉપર પડદો નહીં પાડી શકો. એ દીકરી ઘરે જવા માંગે છે, એને ઘરે ઉતારી આવો. એના લોયર, આગેવાનો, કૌટુંબીજનોની સાથે દિવસના અજવાળામાં તમારે જે કાંઈ તપાસ.